હા, જય ગિરનારી. હા, ગિરનારની મોજો ભાઈ. જો હેલો દોસ્તો, તો સ્વાગત છે ફરી એક પાછો નવા વિડીયોમાં. હાલ આપણે અત્યારે પરિક્રમા છીએ અને જ્યારે બીજો દિવસ કે સરસ મજાનું જ્યારે અંજવાળું થઈ ગયું છે ને હવે કંઈક બ્લોક સ્ટાર્ટ કર્યો છે. તો કે મેન ઘોડી હતી આ અને કહેવાય જ્યાં હે હા માળવેલની ઘોડી જ્યાં પાર કરી ગયા છે એ પણ તમને હાલ હું બતાવીશ.
માળવેલની ઘોડી પાર કરી ગયા છે.
તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો, આ જ્યાં માળવેલની ઘોડી છે ત્યાં પણ ખૂબ જ ખૂબ જ ટ્રાફિક છે.
બોરદેવી જઈ રહ્યા છે.
એ પણ તમે હાલ નિહાળો છો. આ પડખે તમને હાલ હું સ્ક્રીનશોટમાં દેખાડું છું, એ હાલ માળવેલની જ્યાં ઘોડી છે. તો મિત્રો ઉત્સાહ ઊંચી ઘોડી જ્યાં કહી શકાય. તો જ્યારે મિત્રો જ્યારે તમે મહાકાળી માના જ્યાં દર્શન કરી શકો છો લીલી પરિક્રમા, અને જ્યારે રાતનો મેં મારાથી શૂટ થાય એટલે ત્યારે તમને બતાવવાની હાલ કોશિશ કરી. બાકી છેલ્લામાં છેલ્લી ઘોડી જ્યારે કહી શકાય ને ઊંચામાં ઊંચી ઘોડી, તો જ્યાં ભાવિક ભક્તોની ત્યારે તમે રાતે પણ જુઓ ટ્રાફિક. તો મિત્રો આજ જ્યારે ખાસિયત છે લીલી પરિક્રમાની, જ્યારે તમે રાતે હાલો છો કે દિવસે, જ્યારે તમને પબ્લિક તો એટલું જ જ્યારે જોવા મળશે. તો અમે પણ જ્યારે રાતે જ હાલી નીકળ્યા હતા ને હવે જઈ રહ્યા છીએ માળવેલ તરફ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો ને મિત્રો, વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. તો જ્યારે મિત્રો અહીંયા ઝરિયો પાણો તરીકે પણ ઓળખાય છે અને જ્યારે ટપકાય છે મિત્રો, તો અત્યારે હાલ એ જગ્યા પર હું જ્યારે રાત્રિના ટાઈમે હાલ પહોંચ્યો છું તો હાલ તમને એવું નથી બતાવી શક્યો. બાકી તમે પણ આવજો. અમે અત્યારે જો થાકીને બેઠા છીએ પરવીરના આશુ નહીં. અને ઝરિયો પાણો એક જોરદાર છે મિત્રો. જ્યારે દિવસે જ્યારે તમે આવો છો તો જ્યારે ખૂબ જ તપકાય અને બધા મિત્રો અત્યારે અહીંયા આરામ પણ જ્યાં કરી રહ્યા છે, કેમ કે ઉત્સાહમાં ઊંચી ઘોડી ચડો એટલે આરામ તો જોવે તે જ્યાં મેન ઘોડી જ્યાં કહી શકાય. તો આ એક અઘરામ અઘરી ઘોડી હતી મિત્રો. જ્યારે મિત્રો તમે હાલ જોઈ શકો છો, જ્યારે નાનેથી લઈને મોટા માણસો જ્યારે એંશી પંચોતેર વર્ષના પણ દાદા અહીંયા જ્યાં લીલી પરિક્રમા જ્યાં કરવા આવે છે, તો તમે પણ જો આ વર્ષે ચૂકી ગયા હોય તો આવતા વર્ષે અવશ્ય આવવાનું ચૂકતા નહીં. મિત્રો જ્યારે છેલ્લી ઘોડી પાર કરી શક્યા છે એવું બોરદેવી પાસે પહોંચવા આવ્યો છે, જો તમે. અને અત્યારે હાલ જ્યાં જઈ રહ્યા છે બોરદેવી, તો બોરદેવી હાલ જઈ રહ્યા છે અને સવાર સવારમાં કંઈક આ રીતનું છે જો.
બોરદેવી બોરદેવીનો અમે તમને ખૂબ નજારો દેખાડશું.
હા, તો જ્યારે કહેવાય બોરદીમાં ત્યાં ખૂબ સારું એવું લોકેશન છે, તો ત્યાં જઈને પાછા મળી. બાકી અત્યારે તો જાગી આ રીતનું છે મિત્રો. જો ભાઈ ભક્તોની ભીડ મિત્રો, જ્યારે રાત્રિની વાત છે અત્યારે હાલ હજી ભીડ હાલ ખૂટતી નથી. તો અત્યારે તો જો કે મજા આવી રહી છે ખૂબ જ તે મિત્રો. અને શ્રદ્ધાળુ પણ અત્યારે ખૂબ વિશાળ સંખ્યામાં જ્યાં કહી શકાય. અત્યારે થોડીક હળવી ટ્રાફિક છે, બાકી મેં રાતે હાલ શરૂ કર્યું હતું જ્યારે વહેલા નીકળી ગયા હતા મિત્રો ચાલવામાં, તો ટૂંક સમયમાં બોરદેવી પણ આપણે પહોંચી જઈશું. તો ત્યાંનું લોકેશન બહુ બેસ્ટ છે. અને આગળ જ્યાં ઘોડી કહેવાય જ્યાં ઝરિયો પાણો, તો એ હાલ અંધારું હતું એટલે હાલ હું તમને જ્યાં મિત્રો બતાવી નથી શક્યો, પણ કાંઈ વાંધો નહીં, આગળ લોકેશન પણ બીજા ઘણા આવશે. હાલ મિત્રો આપણે જ્યાં પહોંચી ગયા છીએ જ્યાં શ્રવણ વડ જ્યાં એમની કાવડ છે, તો હાલો ત્યાં જઈએ, એમના પણ દર્શન કરી. અને અત્યારે એક નદી પણ આવી ગઈ છે અહીંયા, તો અહીંયા પણ જ્યાં પાણી છે એટલે ટ્રાફિક તો હાલ હોય જ.
તો અત્યારે મિત્રો જ્યાં શ્રાવણ વર્ષ, તો જ્યાં શ્રાવણની કાવડ છે, તો હાલો જઈએ અંદર અને જોઈ એમના પણ જ્યાં દર્શન કરી. તો ઘણા મિત્રો જ્યારે અહીંયા પણ દર્શન કરતા હોય, જ્યાં શ્રાવણની જ્યાં કાવડ જ્યાં કહી શકાય, તો હાલો આ જ્યાં શ્રાવણ વર્ષ છે અત્યારે, હાલો પેલા દર્શન કરીએ ને અહીંયા જ્યાં પરિક્રમામાં આવતા તમામ ભાઈ ભક્તો જ્યાં અહીંયા જવાની જ્યાં પરિક્રમા હાલ કરી હતી, હાલ જ્યાં
કોને દેવાના? કાવડ આવી ગઈ છે, વિસામો ખાતા જાઓ, દાન જાઓ.
શ્રાવણની કાવડ આ રીતના છે મિત્રો. હાલ નિહાળ શકો છો તમે. હા,
હીરે ભાગણે ના
શ્રાવણ જ્યાં કાવડ અહીંયા હાલ મૂકીને ગયો હતો, શ્રાવણ વડ એમના પણ દર્શન કર્યા. પણ મિત્રો જ્યારે પરિક્રમા હાલ અત્યારે ભાઈ ભક્તોની ભીડ જ્યારે ખૂબ જ છે, તો તમે રાતે આવો છો અથવા દિવસે આવો છો, તો જ્યારે પરિક્રમા તો કે શરૂ જ હોય છે અને ટ્રાફિક એટલું ને એટલું. તમે અમે રાતે પણ જ્યારે આવ્યા હતા, જ્યારે ત્રણ સાડા ત્રણે હાલ પાછું જ્યાં હાલવાનું જ્યાં નક્કી કર્યું હતું, જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરી અને ત્યાંથી જ્યારે ફૂલે ફૂલ હાલ ટ્રાફિક જ છે, તો ખૂબ જ અત્યારે હાલ આનંદ આવી રહ્યો છે. અને ઘણા જ્યાં ભાઈ ભક્તો હાલ તમે એ પણ જ્યાં નિહાળ શકો છો મિત્રો. જ્યાં નદી આવે નદી, તો મિત્રો હાલ આ રીતની કંઈક નદી છે. નદી આવે એટલે બધા જ્યાં યાત્રિકો માટે જ્યાં અહીંયા સાથીઓ કરી અને દીવા કરે છે મિત્રો. તો એ ઠેઠ સુધીને આપણે હાલ જ્યાં જોતા આવ્યા છીએ મિત્રો. અને અહીંયા સરસ મજાનો એક હાલ ડેમ પણ આવી રહ્યો છે, જોવો તમે. તો આ નદી આવે એટલે જ્યાં દીવા આગળ પણ જોયું, જ્યાં બાબા ગ્રુપ તો સરસ મજાના અત્યારે અહીંયા બેઠા છે, હોલ્ડ કર્યો છે. જોકે ક્યાંથી આવે છે હાલ એ નક્કી નથી, પણ જોવો તમે આ જ્યાં ગ્રુપ છે બાબા ગ્રુપ, તો છે જ્યારે નાસિકથી આવે છે, જ્યારે મહારાષ્ટ્ર રાજ્યમાંથી, તો એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. અને એક સરસ મજાની જ્યાં નાની અમથી જ્યાં પાલખી કહેવાય લઈ અને પરિક્રમા કરવા હાલ પહોંચી ગયા છે. ટૂંક સમયમાં એની પણ જ્યારે પરિક્રમા હાલ પૂરી થાય છે, તો કે અડધા ઉપર જ્યારે પરિક્રમા અમે હાલ વટી ગયા છે, તો અમારે પણ ટૂંક સમયમાં પરિક્રમા હાલ પૂરી થશે. પણ હજી બોરદેવી છે તો ત્યાં ખૂબ સારું એવું જ્યાં લોકેશન છે, તો ત્યાંની પણ આપણે કંઈક મુલાકાત લઈ, ત્યાં પણ કંઈક જોઈ અને ત્યાં પણ ફૂલ ખૂબ જ જ્યારે ટ્રાફિક હશે. અને અત્યારે હજી મિત્રો સવાર છે, હજી કંઈ સૂરજ હાલ બતાવતો નથી, પણ અત્યારમાં ખૂબ મજા આવી રહી છે જ્યારે જંગલમાં. તો તમે પણ કદાચ આવતા વર્ષે, જો કે આજે તો હાલ બાર તારીખ છે, પણ આવતા વર્ષે અવશ્ય આવજો, ખૂબ જ આનંદ આવશે લીલી પરિક્રમા. સવાર સવારમાં જ્યાં કહી શકાય કે જ્યાં સ્પેશિયલ જ્યાં પરિક્રમા જ્યાં કરવા આવતા હોય, અને જ્યારે સ્પેશિયલ અહીંયા પણ જ્યાં સાની તપેલી, તો કે સા ઘણી જગ્યા પર હાલ ફ્રીમાં પણ સા હાલ મળે છે, પણ સ્પેશિયલ જે હાથે કરી અને જો સા બનાવતા એની મોજ જ પણ કંઈક અલગ છે. જે સાઈડમાં હાલ જ્યાં બનતા ગોતી, હે વાહ ભાઈ વાહ, ખૂબ જ આનંદ આવ્યો મિત્રો ગિરનારના પરિક્રમામાં. તો હાલો, અહીંયા પણ કંઈક સાધુ મહંતો મળશે તો એમના પણ હજી દર્શન કરીશું. અને હજી વિડીયો ખૂબ લાંબો થઈ જશે, પણ મિત્રો તમને અલગ અલગ પાર્ટ તરીકે મળતા રહેશે. વિડીયો અવશ્ય પૂરો જોજો, ખૂબ જ મજા આવશે તમને. જ્યારે હાલ અમે જ્યારે કઈ રીતની હાલ પરિક્રમા કરી, કઈ રીતની પૂરી કરી અને કેટલી જગ્યા પર હાલ રોકાણા, તો સંપૂર્ણ માહિતી તમને આ જગ્યા પર હાલ મળી રહેશે. તો અહીંયા અહીંથી તમને જ્યાં ગિરનાર દેખાય દૂરબીનથી, તો દસ રૂપિયામાં જે તમને અહીંયાથી પરિક્રમાથી હાલ ગિરનાર દર્શન કરાવે છે મિત્રો.
ગિરનાર દર્શન.
માનતો હે સલામ મોલો ભાઈ. જેમ મિત્રો નીચે ઉતરતા જાય છે એમ જ્યારે ઠંડી જ્યારે દી પણ ઉગતો જાય છે અને ઠંડીનું પ્રમાણ પણ હાલ વધતું જાય છે. કાંઈ વાંધો નહીં, હાલ જોઈએ આગળ જઈને અહીંયા સરસ મજાની એક જગ્યા છે, તે જગ્યા પર આપણે હાલ જઈ અને ત્યાંનું લોકેશન પણ બહુ ખૂબ સારું એવું છે. જો દેશી ભજન તો મિત્રો શરૂ થયા લીલી પરિક્રમા. હા, દેશી ભજન. હા ભાઈ હા, આ મોજ છે હો કંઈક ગિરનારની. જો તમે હે ખળખળ વહેતા ઝરણા, પડખે જંગલ, અને અહીંયા જ્યાં ભાવિક ભક્તો અત્યારે જ્યાં મોજ લઈ રહ્યા છે ગિરનાર પરિક્રમાની. ઘણા લોકો અહીંયાથી જ્યાં બોરદેવી તરફ હાલ જઈ રહ્યા છે, તો ત્યાંથી પાછું રિટર્ન પણ આવવાનું છે. મોજ ગિરનારની મોજ જોવો તમે અત્યારે જ્યાં લોકેશન તમે જ્યાં નિહાળી શકો છો, ત્યાં મિત્રો સવાર સવારનો વ્યૂ કંઈક આ પ્રકારનો છે. ભાવિક ભક્તો અત્યારે જ્યાં ટ્રાફિક તો હાલ મટતી જ નથી અને હાલ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. હા હા, બોરદેવી જગ્યા હાલ પહોંચવા આવ્યા છે. તો હાલો જો અહીંયા પણ જ્યાં ભીડ છે પરિક્રમા. તો મિત્રો આ રીતની કંઈક લીલી પરિક્રમા છે અને બોરદેવી હાલ પહોંચી ગયા છે. ફાઇનલી મિત્રો હાલ પહોંચી ગયા છે બોરદેવી માના મંદિરે. તો હાલો જો અહીંનો વ્યૂ, અહીંનો નજારો કંઈક આવો છે મિત્રો, લીલી પરિક્રમા જુનાગઢ. હે તો હાલો પેલા જઈ ત્યાં દર્શન કરાવું તમને. તો ખાસ કરીને વિડીયો બધા સાથે શેર કરવાનું ન ચૂકતા. બાકી જો લીલી પરિક્રમા બે હજાર ચોવીસ આ રીતનું છે મિત્રો. અને જ્યાં માં અંબા સ્વરૂપ જ્યાં બોરદેવી માતાજીનું મંદિર, તો હાલો જાય ત્યાં પણ અત્યારે હાલ ખૂબ જ મિત્રો હાલ ટ્રાફિક છે, તો પણ જઈ દર્શન કરવા. જો અહીંયા ટ્રાફિક તમે હાલ જ્યાં નિહાળી શકો છો, બોરદેવી જ્યાં માતાજીના જ્યાં દર્શન કરવા જઈ દર્શન કરી. ટ્રાફિક પણ અત્યારે હાલ ખૂબ જ છે. ચાલો વીડિયો બની રહ્યો જ્યાં બોરદેવી મને જ્યાં અંબા સ્વરૂપ જ્યાં બોરદેવી માતાજીના તમને હાલ દર્શન કરાવું. જો ત્યારે ટ્રાફિકમાં વિડીયો ટ્રાફિકમાં જ્યારે મિત્રો વિડીયો શૂટ કરવો પણ બહુ અઘરો કહેવાય. માત કી જય. ચાલો મિત્રો જ્યારે દર્શન કરી લે.
હા, ટ્રાફિક જોવો તો મિત્રો, આ રીતની છે કંઈક લીલી પરિક્રમા. મિત્રો જોવો તમે, અહીંનું લોકેશન જ કંઈક અલગ છે મિત્રો. જોજો, અહીંથી તમને સરસ મજાના જે દત્તાત્રેયના દર્શન કરાવો મિત્રો. જો વાહ ભાઈ વાહ. હે તો પરિક્રમા હાલ કરતા કરતા હાલ આ જગ્યા પર હાલ પહોંચ્યા છે મિત્રો. અહીંયાનું લોકેશન ખૂબ સારું એવું છે. અન્નક્ષેત્ર પણ જ્યારે જય કર્મનાથ મહાદેવ સરસ મજાનું અન્નક્ષેત્ર પણ છે. તો ભાઈ પ્રસાદી તો અન્નક્ષેત્ર મિત્રો તો લાટ છે, પણ આ જગ્યા પર હાલ પહોંચી ગયા છે. ગોરદેવીના જ્યાં મંદિર સામે અહીંયા બંગડી અને જ્યારે દીવા ભાઈ ભક્તો અહીંયા કરે છે. જો તમે આ રીતે જ્યારે ગોરદેવી મંદિર આવો છો હાલ, તો અહીંયા જ્યાં વાંજાને પણ તમે કંઈક ને કંઈક ખવડાવી શકો, જોઈ શકો છો તમે. જ્યાં સરસ મજાના બધા બંદર સાથે ફોટા પણ પડાવી રહ્યા છે. નાના નાના બચ્ચા પણ તમે હાલ નિહાળી શકો છો મિત્રો. ઓહો, તો નકરા બચ્ચા જ છે અત્યારે તો. એક નજારો છે. વાહ ભાઈ વાહ, જો આ રીતનો નજારો છે મિત્રો. જો તમે હાલ જ્યાં ગરવા ગિરનારનું જ્યાં લોકેશન એક નંબર જ્યારે લોકેશન કહી શકાય, હે પ્રકૃતિના જ્યાં ખોળે. જો બાકી આવું લોકેશન તો હાલ તમારે જોવું હોય તો જ્યારે Junagadh Lili parikrama જ જ્યારે આવવું પડે. બાકી આજુબાજુનું લોકેશન બેસ્ટ છે અત્યારે. વાહ ભાઈ વાહ, હે જોઈ શકો છો તમે, એક નંબર જ્યારે હાલ લોકેશન છે. અને ત્યારે લીલી પરિક્રમા હાલ શરૂ છે તો ભાઈ ભક્તો બધા હાલ છૂટા છે અને ઘણા લોકો અત્યારે જ્યાં કહેવાય વાંજરાને જ્યાં ખવડાવે પણ છે અને આ રીતના બેઠા છે બધા. જો હે આપણી ગઢભૂમિ હે જોને ગઢ જૂનો એ ગિરનાર. જ્યાં પરિક્રમા આવતા યાત્રિકો ત્યાં બંદરને ખવડાવવા સાથે ફોટા પણ હાલ પડાવી રહ્યા છે. જો તમે આ રીતની મોજ બધા લઈ રહ્યા છે. વાહ, જો ભાઈ બિસ્કીટ હાલ ખવડાવી રહ્યા છે, પણ જ્યારે હાથમાંથી જ્યાં લઈ લે ઘા નહીં કરવાનો ભાઈ. જો તમે હે વાહ ભાઈ વાહ, જો આ રીતનું કંઈક લોકેશન છે ભૈયા. વાહ ભાઈ વાહ, જો ઝાડવામાં મિત્રો હાલ મોજ કરી રહ્યા છે. જો તમે વાહ ભાઈ વાહ, હે જો એક નંબર જયારે વ્યૂ છે ભાઈ. સાધુ મહંત તો બેઠા છે મિત્રો. વાહ ભાઈ વાહ, પરિક્રમાની મોજ આ રીતની છે કે.
જય ગિરનારે ધ્યાન પૂર્ણ કરતા.